નમસ્કાર મિત્રો, હું છું બાહુભાઈ પંચાલ અને જોગણીધામ શેરગઢ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ અને ગામ છે મારું શેરગઢ. અને ત્યાં સરસ મજાનું જોગણી માતાનું મંદિર છે અને આ મંદિરના લાભાર્થી અમે સરસ મજાનો લકી ડ્રો લઈને આવ્યા છીએ. અને આની અંદર બેનિફિટ રહે તો કૂતરાની, બીમાર કૂતરાની શાળા, ગમે ત્યાં કૂતરું બીમાર હોય અમારી ગાડી એને લેવા આવશે, એને સાજું કરશે. અને આ નિમિત્તનો અમારો ડ્રો છે. અને રાધનપુરની જનતાને ખાસ નમ્ર વિનંતી કે આ આપણો ડ્રો છે અને આની અંદર આપણે દરેક લોકો સપોર્ટ કરજો. અને કોઈ પણ વસ્તુ, દરેક મિત્રોને મારે બીજી એક ખાસ સૂચના આપવાની છે કે ગામને નામ જોઈને ટિકિટ લો, કે ગમે ત્યાં એનું ધામ જુઓ, કેવું ધામ છે. આ એક જોગણી ધામ છે, તો ધામની આબરૂ કોઈ જવા ના દે, ગામની આબરૂ કોઈ જવા ના દે. એક ત્રણસો નવ્વાણુંની અંદર કોઈ માણસ એવો ના પાકે કે એના ગામની આબરૂ જવા દે. અને અમે આજે શેરગઢ ગામની અને જોગણી ધામને ત્યાંથી એક ડ્રોનું સરસ મજાનું આયોજન લઈને આવ્યા છીએ. ત્રણસો નવ્વાણુંમાં માત્ર ચારસો ઓગણીસ ઇનામ છે અને કોઈ પણ અગિયાર ટકા, દસ ટકા અમારે કાપવાના નથી. જેને લાગે એ રૂબરૂ આવીને લઈ જશે. યુટ્યુબ દ્વારા લાઈવ કરવામાં આવશે અને દરેકને લિંક મોકલવામાં આવશે. એટલે આ ડ્રોની અંદર દરેક લોકોને ખાસ નમ્ર વિનંતી છે કે જરૂર લાભ લીધો. જય જોગણીમાં.